પથ શાળામાં કલા મહાકુંભમાં નવ જિલ્લાના અલગ અલગ ચાર જેટલી વય જૂથના ચાર હજારથી વધુ કલાકારો ત્રીસ જેટલી વિવિધ કલાઓમાં ભાગ લીધો હતો. આ કલાકારોનું મનોબળ વધારવા માટે વ્યારાના ધારાસભ્ય સહિતના મહાનુભાવો અને કલાપ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કલાકારોને નવું પ્લેટફોર્મ મળે તે ઉદ્દેશ્યથી સરકાર દ્વારા કલા મહાકુંભનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે, જેમાં તાલુકા, જિલ્લા કક્ષામાં થયેલા કલામહાકુંભ બાદ ઝોન કક્ષાના કાર્યક્રમમાં કલાકારોની પસંદગી થતી હોય છે. જે પૈકી દક્ષિણ ઝોન કક્ષાની મેજબાનીનો લાભ તાપી જિલ્લાને મળ્યો હતો, જેમાં હજારોની સંખ્યામાં કલાકારોએ ભાગ લીધો હતો. તાપી જિલ્લાની દક્ષિણા પથ શાળામાં બે દિવસ સુધી ચાલનારા કલા મહાકુંભમાં નવ જિલ્લાના અલગ અલગ ચાર જેટલી વયના જૂથના ચાર હજારથી વધુ કલાકારો ત્રીસ જેટલી વિવિધ કલાઓમાં ભાગ લીધો હતો. આ કલાકારોનું મનોબળ વધારવા માટે વ્યારાના ધારાસભ્ય સહિતના મહાનુભાવો અને કલાપ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે પ્રદેશ કક્ષા કલા મહાકુંભનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે ઉદ્ઘાટક તરીકે ઉપસ્થિત ઉદ્ઘાટક તરીકે એકસો એકોતેર વિધાનસભાના ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોકણી સાહેબ ઉપસ્થિત હતા, તેમજ નગરપાલિકાના પ્રમુખ શ્રી રીતેશભાઈ ઉપાધ્યાય સાહેબ ઉપસ્થિત હતા, તેમજ અતિથિ વિશેષ તરીકે આરએસ અધિક નિવાસી કલેક્ટર શ્રી બોરડ સાહેબ ઉપસ્થિત હતા. તેમજ મહાનુભાવોની ઉપસ્થિતિમાં આજે ઉદ્ઘાટન કાર્યક્રમનો ઉદ્ઘાટન કાર્યક્રમ થયો. ઉદ્ઘાટન આજે આજના દિવસે અઢાર કૃતિઓની સ્પર્ધા અને આવતીકાલે બાર કૃતિઓની સ્પર્ધા, એમ કુલ ત્રીસ કૃતિઓની સ્પર્ધા નવ જિલ્લાઓ મળીને એની સ્પર્ધાઓ થશે.
આ કલાકારોની નિપુણતાની કસોટી માટે વિશેષ નિર્ણાયક ટીમ દ્વારા મૂલ્યાંકન કરવામાં આવશે અને અહીં જે તે કૃતિઓમાં પ્રથમ અને દ્વિતીય આવનાર કલાકારો આગામી દિવસોમાં રાજ્યકક્ષાએ ભાગ